નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતો માટે મોટો ઝટકો, મોટી જાહેરાત થઈ ગઈ. આજના સૌથી મોટા સમાચાર જાણી લેજો. મહાકુંભ, gujarat સરકારે કર્યો મોટો નિર્ણય, મોટા સમાચાર. બાગાયતી ખેડૂતો મોટા સમાચાર. પીએમ સૂર્યઘર યોજનામાં નવો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. લર્નિંગ લાયસન્સ મોટો ફેરફાર જાણી લેજો. ખેડૂતો માટે હવે છેલ્લી તારીખ ફટાફટ જાણી લેજો. મોબાઈલ રિચાર્જ હવે સસ્તા થવાના છે, મોટા સમાચાર. એફઆઈઆર હવે ઘરે બેઠા બેઠા થઈ જવાના છે. આજના સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે આજના વિડીયોમાં જાણી લઈએ. તો સૌથી પહેલાં તમામ મિત્રો માટે સમાચાર. મહાકુંભ 144 વર્ષ બાદ આ વર્ષે વિશેષ આયોગ બની ગયો છે. મોટા સમાચાર આવી ગયા છે. ભારતનો સૌથી ભવ્ય આધ્યાત્મિક મેળો એટલે કે કુંભનો મેળો, જે દર 12 વર્ષે યોજાય છે અને આ વર્ષ ખૂબ જ અતિ મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે હિન્દુ સંસ્કૃતિ મુજબ ચારેય ગ્રહો ભેગા થવાના છે, જેમાં સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શનિ એક રેખાની અંદર આવવાના છે. આ સૌથી મોટો સંયોગ 144 વર્ષ બાદ આ સંયોગ આવ્યો છે. દર 144 વર્ષમાં એકવાર આવો સંયોગ બને છે, જેમાં સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શનિ ચારે ચાર ગ્રહો એક રેખામાં આવવાના છે. આ વખતેના મહાકુંભને લઈને gujarat સરકારે પણ વિશેષ આયોજન કરી નાખ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ gujarat પ્રવાસન નિગમ દ્વારા પ્રયાગરાજ ખાતે 13 જાન્યુઆરીથી લઈને 26 ફેબ્રુઆરી સુધી gujarat પેવેલિયન બનાવવામાં આવ્યું છે. આ પેવેલિયનની અંદર ગુજરાતના તમામ વારસાનું દર્શન કરાવવામાં આવશે. આપણા ભાતીગળ વારસાનું દર્શન કરાવવામાં આવશે. ગુજરાતની ગામડાની મહિલાઓ દ્વારા સ્ટોલ મૂકવામાં આવશે. ગામડાનું વાતાવરણ પણ દર્શાવવામાં આવશે. આખું ગુજરાતનો નજારો તમને આ પેવેલિયનની અંદર જોવા મળશે. તો ખાસ કરીને વિદેશના લોકો અથવા તો બહારના લોકો, પ્રવાસી લોકો માટે પણ ગુજરાતનું દર્શન કરાવવામાં આવશે અને આપણા ગુજરાતના પ્રવાસી માટે પણ ખૂબ ફાયદાકારક રહેવાનું છે. મહાકુંભને લઈને gujarat સરકારે પણ વિશેષ આયોજન કર્યું છે. સાથે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, જેમાં ગુજરાતના લોકોને ખૂબ ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો સમાચાર, આજના અગત્યના અને સૌથી મોટા સમાચાર. ખેડૂતોને સૌથી મોટો ઝટકો gujarat સરકાર દ્વારા આપી દેવામાં આવ્યો છે. gujarat રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે, જેમાં ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં મોંઘો દાટ વધારો કરી નાખ્યો છે. 250 રૂપિયા એક થેલીએ વધારો કરી નાખ્યો છે. આ સૌથી મોટા ઝટકા સમાન સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે.
મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે 10-26-26 અને એનપીકે 13-32-16 આ ખાતરના ભાવમાં 250 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. 50 કિલોની એક થેલી ઉપર 250 રૂપિયાનો વધારો કર્યો છે. 50 કિલોની એનપીકે ખાતરની થેલી જે 1470 રૂપિયામાં મળતી હતી એમાં હવે 250 રૂપિયા વધી ગયા છે, એટલે હવે થેલી તમને 1720 રૂપિયાના ભાવે મળશે. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. એક સાથે 250 રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. તો આ સૌથી મોટા સમાચાર હતા, ખેડૂતોને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. ત્યાર પછીના મોટા સમાચાર, પીએમ સૂર્યઘર યોજનાની અંદર નવા બે મોડલ જાહેર કરવામાં આવ્યા છે. ભારત સરકાર લોકોને સોલાર પેનલ બનાવવા માટે પણ મદદ કરે છે, ત્યારે ભારત સરકારે પ્રધાનમંત્રી બીજલી યોજના શરૂ કરી હતી, જેમાં ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી આપવામાં આવે છે અને એના થકી ઘરોમાં મફત એટલે કે ફ્રી વીજળી મળવા પાત્ર હોય છે. ત્યારે આની અંદર યુટિલિટી આધારિત એકત્રીકરણ મોડલ હેઠળ ડિસ્કોમ એટલે કે વીજળી વિતરણ કંપનીઓ અને સરકારી કંપનીઓ ગ્રાહકોના ઘરોમાં સોલાર પેનલ ઇન્સ્ટોલ કરશે અને આની અંદર બે મોડલો જાહેર કરવામાં આવ્યા છે. તો હવે નવા બે મોડલ પીએમ સૂર્યઘર યોજનાની અંદર જાહેર કરવામાં આવ્યા છે. તમામ ગ્રાહકો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, જીપીએસસી દ્વારા એક મોટો નિર્ણય, ભરતીની અંદર તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર રહેશે. હવે જીપીએસસીની તમામ ભરતીઓ માટે એક જ સામાન્ય અભ્યાસક્રમ જાહેર કરવામાં આવશે, એટલે કે જીપીએસસીમાં જેટલી પણ ભરતી આવશે એમાં એક જ અભ્યાસક્રમ રહેશે. અત્યાર સુધી દરેક પરીક્ષામાં અલગ અલગ અભ્યાસક્રમ હતો, પરંતુ હવે જીપીએસસી અંતર્ગત આવતી તમામે તમામ પરીક્ષાનો અભ્યાસક્રમ સમાન રાખવામાં આવશે. તો જીપીએસસી દ્વારા ક્લાસ 1, 2 અને 3ની તમામ પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ અલગ અલગ હતો, એને ફેરફાર કરીને સામાન્ય અભ્યાસ કાર્યક્રમ જાહેર કર્યો છે, એટલે સમાન અભ્યાસક્રમ રહેશે. તો જીપીએસસી દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો બાગાયતી ખેડૂતો માટે એક મોટા સમાચાર, બાગાયત કચેરી દ્વારા અમરેલી જિલ્લાના બાગાયતની સહાય યોજનામાં જે ખેડૂતોને પૂર્વ મંજૂરી મળી હોય એવા તમામ બાગાયતદાર ખેડૂતોને ચાલુ વર્ષે એટલે કે આ વર્ષે kheduto ne sahay માટે બિલ ફાઇલ જમા કરાવવા માટે તારીખ નક્કી કરવામાં આવી છે, જેમાં આગામી 15/2/2025 એટલે કે ફેબ્રુઆરી મહિનાની 15 તારીખ સુધીમાં તમામ ખેડૂતો કે જેને બાગાયતી યોજનામાં અરજી કરી હોય અને એને મંજૂરી મળી ગઈ હોય એવા તમામ ખેડૂતોએ ફેબ્રુઆરી મહિનાની 15 તારીખ સુધીમાં જરૂરી પોતાના તમામ કાગળો સાથે, તમામ જરૂરી પુરાવો સાથે નાયબ બાગાયત નિયામક, જિલ્લા બાગાયત કચેરી, સરદાર ચોક, ચક્કરગઢ રોડ, અમરેલી ખાતે જમા કરવાનો રહેશે. એનો ફોન નંબર પણ છે, તમારે ત્યાંથી સંપર્ક કરવો હોય તો સંપર્ક પણ કરી શકશો. આ અમરેલી વિભાગની અંદર જાહેરાત કરવામાં આવી છે. અમરેલીના ખેડૂતો માટે બાગાયત યોજનાને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર, ખેડૂતો માટે આજના સમાચાર છે કે ખેડૂતોને રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 માટે ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવાની છે, જેના ભાગરૂપે 13 જાન્યુઆરી 2025ની સ્થિતિએ રાજ્યભરમાંથી અત્યાર સુધીમાં 33,863 ખેડૂતોએ નોંધણી કરાવી નાખી છે. તો 13 તારીખ સુધીમાં અત્યાર સુધીમાં 33,000 ખેડૂતોએ નોંધણી કરાવી છે. હજી પણ ઓનલાઈન નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ છે. નોંધણી કરવાની બાકી હોય તો ખેડૂતો નોંધણી કરાવી લેજો. 1 માર્ચ 2025થી ઘઉંની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ જશે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવા માટેની મોટી જાહેરાત. ખેડૂતોએ હવે નવી એક આગવી ઓળખ માટે ફાર્મર આઈડી બનાવવું ફરજિયાત છે, જેથી ખેડૂતો માટે એક વિશેષ પહેલ શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. આની અંદર gujarat સરકારના PM કિસાન યોજના સાથે સંકળાયેલા હોય એવા 66 લાખ જેટલા ખેડૂતોને રજિસ્ટ્રી પૂર્ણ કરવાનો gujarat સરકારે લક્ષ્યાંક નક્કી કર્યો હતો, પરંતુ એની અંદર અત્યાર સુધીમાં 33 લાખથી વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. એટલે અડધો અડધ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. 50%થી વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. હજી 50% ખેડૂતોનું રજિસ્ટ્રેશન બાકી છે. તો ખેડૂતોના રજિસ્ટ્રેશનને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, એફઆઈઆર હવે તમે ઘરે બેઠા કરી શકશો પોલીસ ફરિયાદ. ઈ એફઆઈઆરની અંદર અત્યાર સુધીની અંદર એક પહેલ શરૂ કરવામાં આવી હતી. સરકાર દ્વારા સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી હતી, જેમાં તમારા વાહનની ચોરી થઈ જાય, મોબાઈલની ચોરી થઈ જાય, એની અંદર તમે ઘરે બેઠા એપ્લિકેશનના માધ્યમથી ફરિયાદ કરી શકતા હતા. પરંતુ સરકારે હવે જાહેરાત કરી નાખી છે કે વાહન ચોરી અને મોબાઈલ ચોરી સિવાય પણ ચોરી થઈ જાય, લૂંટ થઈ જાય, હુમલો થઈ જાય, સાયબર ક્રાઇમ અથવા તો ધાક ધમકી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા, તમામ કેસોની ફરિયાદ હવે તમે ઓનલાઈન ઘરે બેઠા કરી શકશો. અત્યાર સુધી આ તમામ કેસો માટે ઓનલાઈન નહોતું, પરંતુ પોલીસ સ્ટેશને ફરજિયાત જવું પડતું હતું. પરંતુ હવે ઘરે બેઠા તમે mobile application, citizen first mobile એપ્લિકેશનના માધ્યમથી એફઆઈઆર કરી શકશો. તો સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, લર્નિંગ લાયસન્સમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સ હવે તમે ઘરે બેઠા પણ કઢાવી શકશો. નવા વર્ષથી અરજદારો માટે લર્નિંગ લાયસન્સ કાઢવાની પ્રક્રિયા સરળ કરવામાં આવી છે. હવે ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો, પરંતુ તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો ફરજિયાત છે. જો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક નથી તો તમારે ફરજિયાત આરટીઓ કચેરીએ ધક્કો ખાવો પડશે. જો લિંક હોય તો તમે ઘરે બેઠા તમે મોબાઈલમાંથી પણ લર્નિંગ લાયસન્સ ઓનલાઈન પરીક્ષા આપી શકશો અને ઓનલાઈન ઘરે બેઠા પરીક્ષા આપીને લર્નિંગ લાયસન્સ તમે મેળવી શકશો. તો હાલ લર્નિંગ લાયસન્સ માટે આરટીઓની અંદર કમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ કરો ત્યાર પછી તમને લાયસન્સ મળતું હતું, પરંતુ હવે તમે ઓનલાઈન ઘરે બેઠા પરીક્ષા આપી શકશો. ટૂંક સમયમાં આ નવી પદ્ધતિ શરૂ કરવામાં આવશે. આરટીઓના જે જે પટેલે જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ ટૂંક સમયમાં આવવાની છે. હજુ કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ આ વ્યવસ્થા અંગે અગાઉથી જાણ કરી નાખવામાં આવશે. તો ખૂબ અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, મોબાઈલ રિચાર્જ હવે સસ્તું થવાનું છે. ટૂંક સમયમાં મોબાઈલ રિચાર્જને લઈને પણ નવા પ્લાન જાહેર થવાના છે. તમામ ગ્રાહકો માટે મોટા સમાચાર. ટેલિકોમ રેગ્યુલેટર કંપની ટ્રાય દ્વારા સોમવારે ટેરિફ નિયમમાં સુધારો કરી નાખ્યો છે. એમણે કીધું છે કે જે ગ્રાહકો ઇન્ટરનેટ વાપરતા નથી એવા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન જારી કરવામાં આવશે, કે જેને ઇન્ટરનેટની જરૂર નથી એ માટે હવે વોઇસ કોલ અને એસએમએસનો જ પ્લાન આપવામાં આવશે, જેથી તમારે ડેટાનો વધારે પડતું રિચાર્જ પ્લાન લેવો પડતો હતો એ ખર્ચો બચી જવાનો છે અને સસ્તા ભાવે તમને રિચાર્જ કરી શકશો. તો ટૂંક સમયમાં મોટી જાહેરાત થવાની છે. માનવામાં આવે છે કે જાન્યુઆરી મહિનાના અંતના મોટી જાહેરાત થાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો મોબાઈલ રિચાર્જને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત હવે તમારે આયુષ્માન કાર્ડની અંદર કોઈ પણ છેતરપિંડી ન થાય એ માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ અંતર્ગત gujarat સરકાર હવે એક્ટિવેટ બની ગઈ છે અને જુઓ, તમારા આયુષ્માન કાર્ડની અંદર કોઈ છેતરપિંડી થતી તમને જણાય તો લાલ અક્ષરે જે મોબાઈલ નંબર આપ્યો છે એ હેલ્પલાઇન નંબર ઉપર તમે ફરિયાદ કરીને જાણ કરી શકો છો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો આયુષ્માન કાર્ડને લઈને નવો હેલ્પલાઇન નંબર છે, તમામ મિત્રો નોંધી લેજો. તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના મિત્રો રહ્યા છે. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા હોય તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.